Banaskantha માં ડીસાના પમરુ ગામે શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી છે. તો છેલ્લા 6 માસથી આચાર્યની નિમણૂક ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. શિક્ષણ વિભાગને રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા સ્થાનિકોએ તાળાબંધી કરી છે. જ્યાં સુધી આચાર્ય ન આવે ત્યાં સુધી તાળાબંધી માટે વાલીઓએ અને સ્થાનિકોએ મક્કમ થઈને આ નિર્ણય લીધો છે.
રાખેલ છે. સ્કૂલ ગામમાં આચાર્યની ખાસ જરૂર હતી, બરાબર. એના માટે અમે 6 મહિનાથી પાલનપુર છે, ડીસા છે, ત્યાં અમે બધી રજૂઆતો કરેલ હોવા છતાં અમારે આચાર્યની ઘટ પૂરાતી નથી, બરાબર. અમારા છોકરોનું ભાવિ કથળેલ છે, બરાબર. અને સોમવારે પરીક્ષા ચાલુ થાય છે, તેમ છતાં આખા ગામના વાલીઓ, છોકરાના વાલીઓ અત્યારે તાળાબંધીનો કાર્યક્રમ રાખેલ છે, સ્કૂલને તાળો મારે છે, બરાબર. અને સોમવારે પરીક્ષા ચાલુ થાય છે, તેમ છતાં અમારા પમરુ ગામના બધા વાલીઓ થઈ અને પરીક્ષાનો પણ બહિષ્કાર કરે છે. તો અમારે ઇમરજન્સી તાત્કાલિક આચાર્યની જે ઘટ છે એ સોમવાર સુધી પૂરી થાય, નહીંતર અમે આમરણ ઉપવાસ ઉપર ઉતરશું. વત્તા અમે કોઈ પણ કાર્યક્રમનો, સરકારી કાર્યક્રમનો કે ગમે તે કાર્યક્રમનો અમે ત્યાગ
શાળામાં છેલ્લા એક વર્ષથી આચાર્યની ઘટ છે. અમે ડીસા તાલુકામાં જે આનો લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી, જિલ્લામાં કરી, ગાંધીનગર રજૂઆત કરી, અમારા ધારાસભ્યને રજૂઆત કરી, છતાં પણ કોઈ અમને આચાર્ય આપતું નથી. આજે ગામના છોકરા છે, આજુબાજુના છોકરાઓ ગામમાં ખૂબ આવે છે, બધા ગરીબ છે, નેટ કરીને ફી ભરે છે, સામે પરીક્ષા ભીડાઈ રહી છે. આજે ગામ આખું ભેગું થઈ અને તાળાબંધી કરવાનો પ્રોગ્રામ રાખ્યો છે. અને એમ છતાંય જો સરકાર અમને પ્રિન્સિપાલ નહીં આપે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, તલવાર યાત્રા કાઢીશું, ડીસામાં કાઢીશું, જિલ્લામાં કાઢીશું અને પાટનગરમાં પણ કાઢીશું.
આમરણ ઉપવાસ ઉપર બેસે.
એવી અમારી વિનંતી છે કે સરકાર તાત્કાલિક આ અમારી માંગ પૂરી કરે.